નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તમે જાણો છો કે આ જગતમાં ભગવાને અનેક પ્રકારની યોનિઓ બનાવી છે. તે યોનિઓમાં જીવજંતુઓનો પણ સમાવેશ થાય છે અને કેટલાય પ્રકારના કીડા મકોડાઓનો પણ સમાવેશ થાય છે, જેમાંથી થોડા જીવ નાના છે અને થોડા જીવ મોટા છે. અને આ જીવોમાં કેટલાક એવા જીવો પણ છે કે જેને દુષ્ટ મનુષ્ય મારીને ખાય છે. મિત્રો, કેટલાય લોકોના મનમાં એ પ્રશ્ન જરૂર ઉઠી રહ્યો હશે કે શું ભગવાને જીવોને મારીને ખાવા માટે બનાવ્યા છે? શું માંસ ખાવું પાપ છે કે પછી પુણ્ય? આજની જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી કહાનીમાં તમને જાણવા મળશે કે જીવોને મારીને ખાવાથી પાપ લાગે છે કે નહીં. પશુ, પક્ષી, ગાય, ભેંસ, બકરા, મરઘા વગેરે પ્રાણીઓના માંસ ખાવાથી મનુષ્યને પોતાના જીવનના અંતિમ દિવસોમાં કેવા પાપ ભોગવવા પડે છે તે આજે જાણીશું. તો ચાલો આજના આપણા આ વિડીયોમાં જાણીએ કે જીવજંતુઓને મારીને ખાવા એ યોગ્ય છે કે નહીં અને આવું કરનાર વ્યક્તિને યમલોકમાં યમરાજ દ્વારા કેવી સજા આપવામાં આવે છે. મિત્રો, આ કળિયુગમાં એવા લાખો કરોડો લોકો મળશે જે માંસ ખાય છે અને માંસ ખાવાને યોગ્ય માને છે, અને તે લોકો એવું કહે છે કે જો અમે આ જીવોને નહીં ખાઈએ તો તેમની સંખ્યા વધી જશે અને એક સમય એવો આવશે કે તેમની સંખ્યા મનુષ્યોથી પણ વધારે થઈ જશે. એટલા માટે ભગવાને આ જીવોને આપણા ખાવા માટે જ બનાવ્યા છે. તેમને મારીને ખાવાથી આપણને કોઈ પણ પ્રકારનું પાપ લાગતું નથી. અને કેટલાક લોકો એવા પણ છે કે જે જીવોને મારીને ખાવાને પાપ ગણે છે અને તેમનું કહેવું છે કે માંસ ખાવાથી પાપ લાગે છે. માંસ ખાનાર લોકોની પૂજા અર્ચના, ભક્તિ ભગવાન સ્વીકારતા નથી અને તેમને નરકમાં ભયંકરમાં ભયંકર સજા મળે છે. મિત્રો, આજે આપણે એક સુંદર કથાના માધ્યમથી જાણીશું કે માંસ ખાવું એ મનુષ્ય માટે કેટલું યોગ્ય છે અને કેટલું અયોગ્ય, અને ભગવાને માંસ ખાનાર લોકો વિશે શું જણાવ્યું છે અને તેમને નરકમાં કેવી સજા મળે છે. તો મિત્રો, કહાની શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીમાં પોતાના સિંહાસન પર બિરાજમાન હતા. ત્યારે તેમની પાસે દેવી સત્યભામા આવે છે અને તેઓ ખૂબ વ્યાકુળ હોય છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, આજે હું જ્યારે દ્વારિકા નગરીમાં મારી સખીઓ સાથે ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં જોયું કે કેટલાક દુષ્ટ મનુષ્ય નાના નાના નિસહાય જીવોને મારીને તેમને પોતાનું ભોજન બનાવી રહ્યા હતા. હે પ્રભુ, આ જોઈને મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે અને હું આશા રાખું છું કે તમે મારા આ પ્રશ્નનો જવાબ આપો.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી સત્યભામા, તમારા મનમાં કયો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે? મને નિશ્ચિંત થઈને જણાવો, હું જરૂર તમારા પ્રશ્નનો જવાબ આપીશ. ત્યારે દેવી સત્યભામાએ કહ્યું કે નાના નાના જીવોને મારીને મનુષ્ય ખાય છે તે પાપ છે કે પુણ્ય? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મુસ્કુરાવીને કહ્યું, હે દેવી, હું તમારા આ પ્રશ્નનો જવાબ એક પૌરાણિક કથાના માધ્યમથી જણાવું છું, જે કથાને ભગવાન ભોલેનાથે માતા પાર્વતીને કહી હતી. આ કથા સાંભળીને તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય. પછી દેવી સત્યભામા ઉત્સુકતાથી કહેવા લાગ્યા, પ્રભુ, તમે કથા સંભળાવો, હું તમારા મુખેથી કથા સાંભળવા માટે આતુર છું. પછી કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, એક વખતે એક સંન્યાસી મહાત્મા જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા. ત્યારે તેમની પાસે એક નાનું હરણ ખૂબ જ ઝડપથી ભાગીને આવ્યું અને તેમની પાછળ સંતાઈ ગયું. તે હરણ ખૂબ જ ડરી ગયું હતું. તે હરણને જોઈને સંન્યાસી મહાત્માની તપસ્યા ભંગ થઈ ગઈ અને તેમણે ગુસ્સામાં આવીને તે હરણને પૂછ્યું, હે હરણ, તું આટલું ગભરાયેલું કેમ છે? તને શું પરેશાની છે અને કોના ડરથી તું મારા પાછળ સંતાઈ ગયું છે? મિત્રો, તે સંન્યાસી મહાત્મા હજુ તે હરણને આ વાત પૂછી રહ્યા હતા ત્યારે તે સમયે ત્યાં એક શિકારી આવી પહોંચ્યો. તેના હાથમાં ધનુષ અને બાણ હતું. તે શિકારી સંન્યાસી મહાત્માને કહેવા લાગ્યો, હે મહાત્મા, આ હરણને મને સોંપી દો. આ હરણને મેં મારો શિકાર બનાવવા માટે ઘણે દૂરથી તેનો પીછો કરી રહ્યો છું, એટલા માટે આ હરણ પર મારો અધિકાર છે અને આ મારો શિકાર છે. હું તેને મારીને મારું ભોજન બનાવીશ. શિકારીની આ વાત સાંભળીને સંન્યાસી મહાત્મા તેની વાત પર હસવા લાગ્યા અને બોલ્યા, અરે મૂર્ખ, તને એટલું પણ ખબર નથી કે આ સંસારમાં કોઈ પણ જીવ પર કોઈનો અધિકાર હોતો નથી. દરેક પ્રાણી માત્ર પર ફક્ત ભગવાનનો જ અધિકાર હોય છે. પછી તે શિકારી કહે છે, ના, આ હરણ પર મારો જ અધિકાર છે અને હું તેનો શિકાર કરીને તેને મારીને ખાઈ જઈશ. ત્યારે સંન્યાસી મહાત્મા શિકારીને કહે છે, કોઈ પ્રાણીને મારીને ખાવાનો અધિકાર તને કોણે આપ્યો? અને તેને મારવાનો અધિકાર તો તેને પણ નથી કે જેણે તેને જન્મ આપ્યો છે, અને કોઈ પણ જીવની હત્યા કરવી એ ભયંકર પાપ ગણાય છે. શું તું આ વાતને નથી માનતો? ત્યારે શિકારી કહે છે, હે મહાત્મા, કોઈ જીવના માંસનું ભોજન કરવું એ પાપ નથી અને આવા જીવોને મારીને હું તેમને તેમના જીવનથી મુક્તિ આપું છું, તો પછી આવું કરવું પાપ કેવી રીતે ગણી શકાય? આ તો તેમના માટે સૌભાગ્યની વાત કહેવાય અને જો હું તેને મારીને નહીં ખાઉં તો બીજું કોઈ તેને મારીને ખાઈ જશે. અને જો જીવોને મારવું પાપ ગણાતું હોય તો રાજા મહારાજા તેમનો શિકાર કેમ કરે છે? શું તેમને આવા જીવોને મારતા સમયે પાપ નથી લાગતું?
શિકારીની વાત સાંભળીને સંન્યાસી મહાત્મા સમજી ગયા, આ વ્યક્તિની બુદ્ધિ શિકાર કરતા કરતા અને માંસ ખાતા ખાતા ભ્રષ્ટ થઈ ગઈ છે અને તેને પાપ અને પુણ્યનું જ્ઞાન નથી રહ્યું. ત્યારે તે સંન્યાસી મહાત્મા તે શિકારીને એક કહાની સંભળાવતા કહે છે, હે શિકારી, આ કહાનીને ધ્યાનથી સાંભળજે. લોકો જીવોનો શિકાર કરીને માંસ કેમ ખાય છે અને આવા જીવોને મારીને ખાવાથી તેવા વ્યક્તિઓને કેવું પાપ ભોગવવું પડે છે. પછી કહાની સંભળાવતા તે મહાત્મા કહે છે, એકવાર અંગ દેશમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો. લોકોની ખેતી સંપૂર્ણ રીતે નાશ પામી હતી. ત્યાંના લોકો ભોજનની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા અને લોકો ભૂખથી મરવા લાગ્યા હતા. પોતાની પ્રજાની આ દશા જોઈને ત્યાંના રાજાને એ વાતની ખૂબ જ ચિંતા થઈ કે લોકો ભૂખથી મરી રહ્યા છે અને તે એવા લોકો માટે કંઈ પણ કરી શકતો નથી. ત્યારે રાજાએ એક સભા બોલાવી અને પોતાના મંત્રીને પૂછ્યું કે આપણી પ્રજાને આ દુષ્કાળ અને ભૂખમરાથી કેવી રીતે બચાવી શકાય? રાજાની વાત સાંભળીને સભામાં હાજર બધા મંત્રી અને મહામંત્રી વિચારમાં પડી ગયા કે આનો ઉપાય શું હોઈ શકે. ત્યારે તે સભામાં એક માંસ ખાનાર વ્યક્તિ બેઠો હતો. તેણે વિચાર્યું કે માંસને ભોજનમાં સામેલ કરવાનો આ યોગ્ય સમય છે. જો રાજાની મંજૂરી મળી ગઈ તો અમે ખુલ્લેઆમ જીવોને મારીને અમારું ભોજન બનાવી શકીશું. અમે મનમાની કરીશું અને કોઈ રોકટોક પણ નહીં કરે. તેણે રાજાને સલાહ આપતા કહ્યું, મહારાજ, આ ભૂખમરામાંથી બચવાનો એક ઉપાય છે. આપણે જીવોને મારીને તેમનું માંસ ખાવું જોઈએ. તેનાથી ભૂખમરાનું સંકટ પણ દૂર થઈ જશે અને ભોજનનો દુષ્કાળ પણ સમાપ્ત થઈ જશે. તેમાં કોઈ ધન પણ નહીં ખર્ચવું પડે અને આપણું પેટ પણ ભરાઈ જશે. સભામાં બેઠેલા બધા લોકોને આ વાત યોગ્ય લાગી અને બધા કહેવા લાગ્યા, મહારાજ, ભૂખમરાથી બચવાનો આ એક ઉપાય છે. પરંતુ રાજાના મહામંત્રીને તે વ્યક્તિની આ વાત સહેજ પણ યોગ્ય લાગી નહીં. મહામંત્રી તે સભામાં ચૂપચાપ બેઠા હતા. ત્યારે રાજાએ પૂછ્યું, મહામંત્રીજી, તમે ચૂપ કેમ બેઠા છો? ત્યારે મહામંત્રીએ કહ્યું, મહારાજ, જીવોને મારીને ખાવું એ યોગ્ય નથી અને હું મારી સલાહ તમને કાલે આપીશ. રાત પડતા મહામંત્રી એ વ્યક્તિના ઘરે ગયા જેણે રાજાને માંસ ખાવાની સલાહ આપી હતી. પછી મહામંત્રીએ તે વ્યક્તિને કહ્યું, ભાઈ, આજે સાંજે અચાનક મહારાજની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને વૈદ્યે કહ્યું છે કે જો રાજાને કોઈ શક્તિશાળી અને હૃષ્ટપુષ્ટ વ્યક્તિનું જો થોડું માંસ ખાવા મળી જાય તો તે સંપૂર્ણ રીતે ઠીક થઈ જશે અને મને તે પ્રકારનો વ્યક્તિ તારામાં નજર આવી રહ્યો છે, એટલા માટે હું તારું માંસ લેવા માટે આવ્યો છું અને મને વિશ્વાસ છે કે તમે રાજાને બચાવવા માટે તમારું માંસ જરૂર આપશો.
જો તમે તમારા શરીરમાંથી થોડું માંસ આપી દેશો તો મહારાજ ઠીક થઈ જશે. તેના બદલામાં મહારાજ તમને ઘણું બધું ધન આપવા માટે તૈયાર છે. મહામંત્રીની વાત સાંભળીને તે માણસ ખૂબ જ ડરી ગયો. તે ગભરાઈને પોતાના ઘરની અંદર ગયો અને ત્યાંથી ઘણી બધી સુવર્ણ મુદ્રાઓ લઈને બહાર આવ્યો અને મહામંત્રીને આપવા લાગ્યો. પછી તેણે કહ્યું, મહામંત્રીજી, તમે મારા શરીરના માંસના બદલામાં આ સુવર્ણ મુદ્રાઓ લઈ જાઓ અને આ સુવર્ણ મુદ્રાઓથી બીજા કોઈ વ્યક્તિનું માંસ ખરીદી લો. પછી મહામંત્રી કહેવા લાગ્યા, ના ભાઈ, રાજાએ તારું જ માંસ લાવવા માટે કહ્યું છે. તારું શરીર ખૂબ જ ખડતલ છે અને થોડું માંસ આપવાથી તારું કંઈ નહીં બગડી જાય અને રાજાનો જીવ પણ બચી જશે. તેના બદલામાં રાજા તને રાજકીય સલાહકારના પદ પર નિયુક્ત કરી દેશે. આ સાંભળીને તે વ્યક્તિ મહામંત્રીના પગ પકડીને કહેવા લાગ્યો, મંત્રીજી, મને માફ કરી દો, હું મારા શરીરનું માંસ નહીં આપી શકું. આટલું કહીને તે ત્યાંથી ભાગવા લાગ્યો. મંત્રીએ કહ્યું, તારે અહીંથી ભાગવાની કોઈ જરૂર નથી. જો તારે તારું માંસ નથી આપવું તો ના આપીશ. હું તારી આ સુવર્ણ મુદ્રાઓ લઈને જઈ રહ્યો છું. આટલું કહીને મહામંત્રી ત્યાંથી જતા રહ્યા અને આવી રીતે એક એક કરીને મહામંત્રી નગરના બધા ઘરોમાં ગયા અને બધાની પાસે આવી જ રીતે તેમના શરીરમાંથી થોડું માંસ આપવાનો આગ્રહ કર્યો. પરંતુ બધાએ પોતાના માંસના બદલામાં ઘરમાંથી સુવર્ણ મુદ્રાઓ લાવીને મહામંત્રીને આપી. કોઈએ એક લાખ તો કોઈએ બે લાખ જેટલી મુદ્રાઓ આપી, પરંતુ પોતાના શરીરમાંથી કોઈએ માંસ આપ્યું નહીં. પછી મહામંત્રી તે સુવર્ણ મુદ્રાઓને લઈને પોતાના ઘરે જતા રહ્યા. પછી બીજા દિવસે સવારે બધા લોકો રાજાની ખબર જોવા માટે રાજ દરબારમાં પહોંચ્યા અને મહામંત્રી પણ તે સુવર્ણ મુદ્રાઓને લઈને રાજ દરબારમાં પહોંચી ગયા અને તે સુવર્ણ મુદ્રાઓને રાજાની સામે મૂકી દીધી. આટલી બધી સુવર્ણ મુદ્રાઓ જોઈને રાજા કહેવા લાગ્યા, મહામંત્રીજી, તમે આટલું બધું ધન ક્યાંથી લાવ્યા છો? પછી મહામંત્રીએ રાજાને માંસવાળી પૂરી વાત જણાવી અને કહ્યું, મહારાજ, હું આ બધા લોકોના ઘરે ગયો હતો અને મેં તેમને જુઠ્ઠું બોલીને કહ્યું કે મહારાજની તબિયત ખૂબ જ ખરાબ છે અને તેમને થોડા માંસની જરૂર છે. અને આવી રીતે હું બધાના ઘરે ગયો અને બધાને આ જ પ્રકારે વાત કરી તો બધાએ પોતાના શરીરનું માંસ આપવાની ના પાડી દીધી અને બધાએ તેના બદલામાં આ સુવર્ણ મુદ્રાઓ આપી છે. પછી મહામંત્રીએ કહ્યું, મહારાજ, હવે તમે જ એ વાતનો નિર્ણય કરો કે આ લોકોએ પોતાના શરીરનું માંસ આપવાની ના પાડી અને બદલામાં આટલું બધું ધન આપ્યું છે અને આ લોકો જ ગઈકાલે સભામાં કહી રહ્યા હતા કે આપણે જીવોને મારીને તેમનું માંસ ખાઈને ભૂખમરાથી બચી શકીએ.
પછી મહામંત્રી કહે છે, હે મહારાજ, જ્યારે આ લોકોને તેમના શરીરમાંથી થોડું માંસ આપવાથી આટલી બધી તકલીફ થઈ રહી છે, તો વિચારો કે એ જીવો પર શું વીતતું હશે જેમને આવા લોકો નિર્દય થઈને મારી નાખે છે. મહામંત્રીની આ વાત સાંભળીને રાજાને એ વાત સમજમાં આવી ગઈ હતી કે આપણે જીવોને મારીને ખાવા જોઈએ નહીં. આ રીતે તે સંન્યાસી મહાત્માએ તે શિકારીને કહ્યું, હે શિકારી, આ કહાની સાંભળીને તને સમજમાં આવી ગયું હશે કે પોતાનું શરીર બધાને પ્રિય હોય છે, ભલે પછી તે મનુષ્ય હોય કે કોઈ પ્રાણી. આ સંસારમાં બધાના પ્રાણ એટલા જ મૂલ્યવાન હોય છે કે જેટલા તમારા છે. એટલા માટે આપણે કોઈને મારીને ખાવા જોઈએ નહીં, કેમ કે મનુષ્યને જો કોઈ ઈજા પહોંચાડે છે તો તેને ખૂબ જ દર્દ થાય છે, પરંતુ આ દુષ્ટ મનુષ્ય બીજા જીવોને મારતા સમયે એક ક્ષણ માટે પણ વિચાર નથી કરતો અને તે નિર્દોષ જીવોને ખૂબ જ નિર્દયતાથી મારે છે. હે શિકારી, જેવી રીતે તું આ હરણને મારવા માટે તેનો પીછો કરી રહ્યો છું અને આવી જ રીતે કોઈ તને પોતાનો શિકાર બનાવી લે અને તને મારીને ખાઈ જાય તો કેવું રહેશે? જે દિવસે તારો શિકાર કોઈ મોટું જાનવર કરશે તે દિવસે તને બીજા પ્રાણીઓના જીવનની કિંમત સમજમાં આવશે. મિત્રો, સંન્યાસી મહાત્માની આ વાત સાંભળીને શિકારીની આંખોમાં આંસુ આવી ગયા અને તે કહેવા લાગ્યો, હે મહાત્મા, મને માફ કરી દો. આજે હું તમને વચન આપું છું કે આજ પછી હું ક્યારેય જીવોને નહીં મારું અને હું માંસ ખાવાનું છોડી દઈશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, હવે હું તમને બીજી એક કથા સંભળાવું છું, જેને સાંભળ્યા બાદ તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય. ત્યારે દેવી સત્યભામાએ કહ્યું, હે પ્રભુ, તમે કથા સંભળાવો, હું ધ્યાનપૂર્વક તમારી કથાને સાંભળીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પ્રાચીન સમયમાં ચંદ્રપુર નામનું એક ગામ હતું. તે ગામમાં એક ધનવાન વ્યક્તિ રહેતો હતો. તેના ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નહોતી. એક દિવસે તેણે તીર્થયાત્રા પર જવાની યોજના બનાવી. તેથી યાત્રા પર જતા પહેલાં તેણે પોતાના ઘરે એક વિશાળ ભંડારાનું આયોજન કર્યું અને ગામના બધા લોકોને તે ભંડારામાં આમંત્રણ આપ્યું. ગામના બધા લોકો ધનવાન વ્યક્તિના ઘરે ભોજન કરવા માટે આવ્યા. મિત્રો, તે ધનવાન વ્યક્તિએ ભંડારામાં બે પ્રકારના ભોજન બનાવ્યા હતા. એક હતું શાકાહારી ભોજન અને બીજું હતું માંસાહારી ભોજન. માંસાહારી ભોજનમાં તેણે બકરા, મરઘા, માછલી વગેરે બનાવ્યું હતું અને બધા ગામના લોકોને તે માંસ પીરસવામાં આવ્યું અને ગામના લોકોએ તેને ખૂબ જ આનંદથી ખાધું. અને જે લોકો માંસ ખાવું પાપ માનતા હતા તેમણે શાકાહારી ભોજન ખાધું.
પછી ગામના બધા લોકોએ ભોજન કરી લીધા બાદ તે ધનવાન વ્યક્તિએ જોયું કે કેટલાક લોકોએ ભોજનમાં માંસ ખાધું હતું અને કેટલાક લોકોએ તો તેને હાથ પણ નહોતો લગાડ્યો. આ જોઈને તે ધનવાન વ્યક્તિએ ગામના બધા લોકોને એક જગ્યાએ ભેગા કર્યા અને તેમને સંબોધિત કરતા કહ્યું, મારા પ્રિય ગ્રામવાસીઓ, મેં તમને બધાને એ જણાવવા માટે એકત્રિત કર્યા છે કે આ માંસ મટન નાના જીવોને ભગવાને આપણા ખાવા માટે જ બનાવ્યા છે, જેથી આપણે તેમને મારીને ખાઈ શકીએ. ભગવાને બીજા ભોજનની જેમ માછલીઓ અને બીજા નાના નાના જીવોને આપણને ખાવા માટે જન્મ આપ્યો છે. તે ધનવાન વ્યક્તિની આ વાત સાંભળીને સભામાં બેઠેલા એક અઢાર વર્ષના યુવાને કહ્યું, શેઠજી, તમે ખોટું બોલી રહ્યા છો. તે નવયુવાન વ્યક્તિની આ વાત સાંભળીને ત્યાં બેઠેલા બધા જ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેની તરફ જોવા લાગ્યા. ત્યારે તે ધનવાન વ્યક્તિએ કહ્યું, દીકરા, તારો કહેવાનો મતલબ શું છે? ત્યારે તે યુવાને ખૂબ જ સરળ ભાષામાં કહ્યું, શેઠજી, આ સંસારમાં બધા જીવોને પરમાત્માએ બનાવ્યા છે. તેમને મારીને ખાવા માટે નહીં, પણ તેમને પોતાનું જીવન જીવી શકે તેના માટે પરમાત્માએ તેમને બનાવ્યા છે. અને આ નાના નાના જીવો પણ પૃથ્વી પર રહેનાર મનુષ્યની જેમ જ જન્મ લે છે અને મનુષ્યની જેમ જ તેમનું મૃત્યુ થાય છે. અને જેવી રીતે આપણે મનુષ્યને ઈજા થવાથી દર્દ થાય છે, એવી રીતે તેમને પણ દર્દ થાય છે. આ સંસારમાં કોઈ પણ પ્રાણી બીજા પ્રાણીથી શ્રેષ્ઠ નથી. બધા જ જીવજંતુ અને મનુષ્ય સમાન છે. એ અલગ વાત છે કે ઈશ્વરની કૃપાથી મનુષ્યની બુદ્ધિ વધારે વિકસિત છે અને જીવજંતુઓની ઓછી વિકસિત હોય છે. એટલે એનો એ મતલબ નથી કે તમે વધારે શક્તિશાળી છો અને પોતાનાથી ઓછા શક્તિશાળી જીવોને મારીને પોતાનું ભોજન બનાવો. શેઠજી, એ કહેવું યોગ્ય નથી કે ભગવાને નાના નાના જીવોને આપણા ભોજન માટે બનાવ્યા છે. આપણે પોતાના સ્વાદ માટે અને પોતાની આજીવિકા માટે બીજી વસ્તુઓ પણ ખાઈને પોતાનું પેટ ભરી શકીએ છીએ. ઈશ્વરે આપણને જીવજંતુઓ અને પ્રાણીઓથી વધારે બુદ્ધિ આપી છે, એટલે એનો મતલબ એ નથી કે આપણે આપણા શરીરના પોષણ માટે બીજા જીવોને મારીને ખાઈ જઈએ. જો કોઈ જીવજંતુ તમારાથી કમજોર છે તો તેનો મતલબ એ નથી કે તમે તેને મારીને ખાઈ જશો. જો તમને નાના જીવોને મારીને ખાવાનું સારું લાગતું હોય, તેવી રીતે વાઘ, ચિત્તા, સિંહ જેવા હિંસક પ્રાણીઓને આપણા જેવા મનુષ્યને મારીને તેમનું માંસ ખાવું સારું લાગતું હશે અને તેઓ જ્યારે પણ ઈચ્છે ત્યારે આપણને પકડીને આપણું ભોજન બનાવી શકે છે, તો એનો મતલબ એ નથી કે ઈશ્વરે આપણને વાઘ, ચિત્તા અને સિંહના ભોજન માટે બનાવ્યા છે. જો તમે એવું માનતા હોય કે નાના જીવજંતુઓ, પ્રાણીઓને ભગવાને આપણા ભોજન માટે બનાવ્યા છે, તો તમે વાઘ, સિંહ, ચિત્તાથી તમારી રક્ષા કેમ કરો છો? ભગવાને તમને પણ એમના ભોજન માટે બનાવ્યા છે, તો વાઘ, સિંહ, ચિત્તાથી તમે પોતાની જાતને કેમ બચાવો છો? આગળ તે નવયુવાન ધનવાન વ્યક્તિને કહે છે, શેઠજી, જેવી રીતે તમને તમારું શરીર પ્રિય છે, તમને તમારો જીવ વહાલો છે, તેવી જ રીતે બધા પ્રાણીઓને પોતાનો જીવ વહાલો હોય છે અને પોતાનું શરીર પ્રિય હોય છે, ભલે પછી તે નાના જીવ હોય કે મોટા. મનુષ્ય પોતાની જાતને બધા જીવોમાં સૌથી શ્રેષ્ઠ માને છે, પરંતુ હકીકતમાં મનુષ્ય ઘણીવાર મૂર્ખામી ભર્યા કામ કરે છે. આ દુષ્ટ મનુષ્ય પોતાનાથી નાના જીવોને મારીને ખાઈ જાય છે. મિત્રો, આ રીતે તે નવયુવાન વ્યક્તિની વાત સાંભળીને તે ધનવાન વ્યક્તિનું મોં બંધ થઈ ગયું અને બધા ગામ લોકોની વચ્ચે તે ધનવાન વ્યક્તિએ નીચું જોવાનું થયું. ગામના બધા લોકો આ નવયુવાનની વાત સાથે સંમત થયા. મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને મનુષ્યના જીવનનું કડવું સત્ય જણાવ્યું. પ્રિય મિત્રો, આપણે ભગવાન શ્રી કૃષ્ણને હાથ જોડીને પ્રાર્થના કરીએ કે આ સંસારમાં માંસ ખાનાર વ્યક્તિઓની માનસિકતાને બદલે, કેમ કે કેટલાક લોકોને હજુ પણ એવું જ લાગે છે કે માંસ ખાવું પાપ નથી. તેવા લોકો વિચારે છે કે હું તો ખરીદીને ખાઉં છું એટલા માટે મને પાપ નહીં લાગે, પરંતુ એવું નથી. પાપ બધાને લાગે છે, ભલેને તમે ખરીદીને ખાઓ કે તેમને મારીને ખાઓ. એટલા માટે આપણે માંસ ખાવું જોઈએ નહીં, કેમ કે માંસ ખાનાર વ્યક્તિની પ્રાર્થના ભગવાન ક્યારેય સાંભળતા નથી અને તેવા લોકોને જીવનભર દુઃખી રહેવું પડે છે અને મૃત્યુ બાદ પણ તેમને યમપુરીમાં ભયંકર યાતનાઓ ભોગવવી પડે છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.